દર્શન ટ્રસ્ટ દ્વારા બે દિવસીય સુંદરલાલ ગંગાની કથક મહોત્સવનું આયોજન પૂજ્ય જગદીશ ગંગાનીજી દ્વારા સ્થાપિત એનજીઓ સંસ્થા કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ ઘણા વર્ષોથી શાસ્ત્રીય સંગીત અને નૃત્યને પ્રોત્સાહન આપવા માટે બે દિવસીય કાર્યક્રમ દર ફેબ્રુઆરીમાં કરે છે જેની શરૂઆત બે હજાર ત્રણથી કરવામાં આવી હતી ગત સાત વર્ષથી સુંદરલાલ ગંગા ની કથક મહોત્સવના નામથી યોજવામાં આવે છે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણા ઊભરતા યુવા કલાકારો પ્રતિભાવને એક મંચ મળે એ સાથે નામાંકિત કલાકારોને આમંત્રિત કરીને વડોદરાના કલા રસિકોને એ લાહો આપી શકે કે તેઓ આ નામાંકિત કલાકારોની કલાને માની શકે તેમજ સ્થાનિક કલાકારોના નૃત્ય અને સંગીત કલાનું મંચન થાય દર વર્ષે આ કાર્યક્રમ એક અલગ હેતુથી કરવામાં આવે છે આ સંસ્થાની અન્ય પ્રવૃત્તિઓ જેમ કે આર્થિક રીતે પછાત બાળકોની કાર્યશાળાનું આયોજન કરે તેમને પ્રોત્સાહિત કરે આજની યુવા પેઢીને તાલીમ આપી પ્રોત્સાહિત કરે જેવું શાસ્ત્રીય નૃત્યને એક પ્રોફેશન તરીકે અપનાવે આ વર્ષે આ કાર્યક્રમનું આયોજન કીર્તિ મંદિરમાં સાંજે સાત કલાકે સોળ ફેબ્રુઆરીએ બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું છે જેમાં અહીંના સ્થાનિક યુવા પ્રતિભાઓ વૃષાલી ફાટક તેમજ મયૂમ ના અમીન પોતાની કલાનું મંચન કરશે સાથે જ કલકત્તાના અસીમ બંધુ તેમના ગ્રુપ સાથે ફાયર પ્રોડક્શનનું મંચન કરશે તેમજ સંસ્થાનિક ગુજરાત ગૌરવ પુરસ્કૃત ડોક્ટર પ્રીતિ સાઠે દામલે એકલકથક નૃત્ય પ્રસ્તુતિ આપશે આ સંપૂર્ણ નૃત્ય પ્રસ્તુતિનું દિગ્દર્શક પંડિત જગદીશ ગંગાણીએ જે એ એવોર્ડી છે તેઓ દ્વારા કરવામાં આવ્યું છે સાથે જ આ સંસ્થા ગત ત્રણ વર્ષ પંડી સુંદરલાલ ચંદ્રકલા સન્માન એવોર્ડથી ઘણા ઉત્કૃષ્ટ નામાંકિત કલાકારોને સન્માનિત કરે છે જેના આ વર્ષે કથક નૃત્યાંગના વિદુષી ડૉક્ટર ઉમા ડોંગરેજીંગ તેમના કથક નૃત્ય ક્ષેત્રે યોગદાન માટે સન્માનિત કરી રહી છે આ સાથે રાજસ્થાનના સાહિત્યકાર ડૉક્ટર ઘનશ્યામનાથ કચ્છાવાને પણ આ એવોર્ડથી સન્માનિત કરાશે સમગ્ર કલા રસિકોને યુવા તેમજ અન્ય કલાકારોને પ્રોત્સાહન આપવા બદલ આમંત્રણ છે खत महाकसांना नाम थी हमें आयोजित कर दिए छे और पंडित सुंदरलाल भंडानी जी आप બધાチ वडोदरा जाने छे के एक लेजेंडरी पायनियरिंग गुरु હતા जी बहुत बहुत में आप लोगो को स्वागत करता हूं और ये लोग इतना मेहनत कर रहा पिछले तेईस साल से लगातार कंटिन्यूसली एवरी ईयर ये प्रोग्राम स्टेज करना बहुत चैलेंजिंग टास्क है वो लोग किया है और दो साल के बाद सिल्वर जुबली भी होंगे मैं पंडित जगदेश गंगानी और टीम के साथ को मैं बहुत बधाई देता हूँ और आप लोग ने सपोर्ट किया पंडित सुंदरलाल गंगानी ट्वेंटी थर्ड कथक महोत्सव 16 तारीख को इधर बड़ोड़ा में कीर्ति मंदिर में पेश करने वाले हैं पिछले तेईस साल से कथक दर्शन महोत्सव लगातार एवरी ईयर कंटिन्यूसली सक्सेसिवली ये प्रोग्राम बड़ोड़ा शहर में कंडक्ट हो रहा है वडोदरा हमारा कला नगरी है संस्कार नगरी है इसका जो परंपरा को चालू रखने में बहुत सारा गुरु महाराज इधर का बड़ोड़ा का संस्कारी को जारी रखने के लिए मेहनत किया है इसका चालू रखने का ज़िम्मेदारी हम जैसा कॉरपोरेट मैं जाइडक्स इंडस्ट्रीज़ प्राइवेट लिमिटेड के तरफ से पिछले दस साल से कथक दर्शन महोत्सव के साथ जुड़ा हुआ हूँ हमारा साथ और तीन चार कॉरपोरेट्स कंटिन्यूसली ये महोत्सव को सपोर्ट कर रहे हैं हमारा जो मकसद है बड़ोड़ा का जो हमारा जो पारंपरिक संप्रदाय है और पारंपरिक कला है उसको चालू रखने का आगे का जो भी फ्यूचर जनरेशन तक पहुंचाने का है ये हमारा मकसद है हमारा जो बहुत सारा कॉरपोरेट्स वडोदरा में है वो सब भी जोड़ना चाहिए इसको जो कला को संभाल के रखने के लिए और फ्यूचर जनरेशन तक पहुंचाने के लिए ये हमारा आशा है आप लोगों को धन्यवाद ये मैसेज आप पब्लिक को पहुंचाने के लिए थैंक यू वेरी मच मेरा नाम श्रीधर जाइडेक्स इंडस्ट्रीज़ प्राइवेट लिमिटेड की तरफ से मैं इधर वन ऑफ द स्पॉन्सर फॉर कथक महोत्सव प्रोग्राम का सोलह तारीख को हमारा एक कथक दर्शन का प्रोग्राम जो कि कथक समिति बहुत समों से करती है उसका आयोजन हो रहा है और उसमें आउट ऑफ वडोदरा भी बहुत सारे कलाकार आ रहे हैं तो मुझे ऐसा लगता है कि उन कलाकारों को अपने वडोदरा में देखना एक बहुत बड़ी अपॉर्चुनिटी है तो हम सब ही ईगर हैं कि हम उन जो हमारे कलाकार आ रहे हैं हम उनके प्रदर्शन को देखें और उनसे मिलें कथक दर्शन चैरिटेबल ट्रस्ट द्वारा आ त्रेवीस પંડિત સુંદરલાલ ગંગાની કથક મહોત્સવ યોજવામાં આવ્યો છે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ કીર્તિ મંદિર અભિવ્યક્તિ ખાતે સાંજે સાત વાગ્યાથી અને આ કાર્યક્રમમાં આખું સંચાલન ને દિગ્દર્શન આ સંસ્થાના જે ફાઉન્ડર અને ડિરેક્ટર છે પંડિત જગદીશ ગંગાનીજી દ્વારા કરવામાં આવ્યું છે આ વર્ષના કાર્યક્રમમાં અમારા બે સ્થાનિક વિદ્યાર્થીઓ છે એક વૃષાલી ફાટ ફાટક અને બીજી આઈસીસીઆર સ્ટુડન્ટ છે મૈમુના અમીન તેઓ પોતાની કથક નૃત્યની એકલ પ્રસ્તુતિ કરશે તદ્પશ્ચાત અસીમ બંધુજી જે કોલકત્તાના છે અને એમનું એક ફાયર નામનું પ્રોડક્શન છે એ આ વર્ષે અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છે જેમાં ફક્ત છ પુરુષ નર્તક પરફોર્મ કરવાના છે સાથે સાથે છેલ્લી અને અંતિમ પ્રસ્તુતિ મારી પોતાની રહેશે ડૉક્ટર પ્રીતિ સાઠે દામનેની એક પારંપરિક કથક અને મારી સાથે જે હું હમણાં આગળ કહેવાનું ભૂલી ગઈ કે ઇન્ડિયન આઇડલ ફેમ જે છે જીતુ શંકર જે પરકશનિશ પરકશનિશ છે એ માર્યો એના પર સાથ આપશે રાજસ્થાની માંડ જે હું પરફોર્મ કરવાની છું એનામાં એ ખાસ અહીંયા એ પ્રસ્તુતિ માટે વગાડવા સહયોગ આપવા આવવાના છે હું પ્ર પ્રીતિ સાઠે દામલે કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટની સેક્રેટરી અને આમ આસિસ્ટન્ટ પ્રોફેસર ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ એફપીએ એમએસયુમાં